નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતના સૌથી મોટા અને ઐતિહાસિક શહેર ahmedabad વિશે. અમદાવાદની સ્થાપના ઈસવીસન ચૌદસો અગિયારમાં સુલતાન અહેમદ શાહ દ્વારા કરવામાં આવી હતી. તેથી જ શહેરનું નામ પડ્યું ahmedabad. આ શહેર sabarmati નદીના કિનારે વસેલું છે અને આજે ગુજરાતનું આર્થિક અને ઔદ્યોગિક હબ માનવામાં આવે છે. અમદાવાદને બે હજાર સત્તરમાં યુનેસ્કો દ્વારા ભારતનું પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે માન્યતા આપવામાં આવી હતી. આ ગૌરવ મેળવતું ahmedabad દેશ વિદેશમાં પોતાની આગવી ઓળખ ધરાવે છે. અહીંના પ્રસિદ્ધ સ્થળોની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે sabarmati ashram. મહાત્મા ગાંધીજી અહીં રહ્યા હતા અને અહીંથી જ દાંડી કૂચની શરૂઆત કરી હતી. કાંકરિયા તળાવ, પરિવાર સાથે ફરવા માટેનું સુંદર સ્થળ. Night market, zoo, toy train અને લેઝર શો અહીં ખાસ આકર્ષણ છે. જામા મસ્જિદ, sidi saiyad ni jali, અડાલજની વાવ જેવી ઐતિહાસિક ઇમારતો શહેરની સમૃદ્ધ વારસાને દર્શાવે છે. અમદાવાદને મેન્ચેસ્ટર ઓફ ઇન્ડિયા પણ કહેવામાં આવે છે, કારણ કે અહીં ટેક્સટાઇલ ઉદ્યોગ ખૂબ વિકસિત છે. શહેરમાં આઈઆઈએમ ahmedabad, એનઆઈડી અને સીઈપીટી જેવી પ્રખ્યાત સંસ્થાઓ આવેલી છે, જે શિક્ષણ ક્ષેત્રે શહેરને વૈશ્વિક ઓળખ આપે છે. અમદાવાદની ખાણીપીણી પણ એટલી જ પ્રખ્યાત છે. ખમણ, ઢોકળા, ફાફડા જલેબી, ખાખરા અને મણેક ચોકનું સ્ટ્રીટ ફૂડ અહીંનો સ્વાદ અનોખો છે. નવરાત્રી દરમિયાન અમદાવાદની ગરબા નાઇટ્સ વિશ્વ પ્રખ્યાત છે. લોકો પરંપરાગત વેશભૂષામાં રાસ ગરબા રમે છે અને શહેર આખું ઝળહળતું બની જાય છે. આધુનિક વિકાસની વાત કરીએ તો રિવરફ્રન્ટ, મેટ્રો ટ્રેન અને smart city પ્રોજેક્ટ્સ અમદાવાદને નવી ઊંચાઈ પર લઈ જઈ રહ્યા છે. અંતમાં એટલું જ કહી શકાય કે ahmedabad એ પરંપરા અને આધુનિકતાનું સુંદર સંયોજન છે. જો તમને આ માહિતી ગમી હોય તો video લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.